માટે કરજો.
હાથ હાથ અડાડી દો, હાલો હાલો ભાઈ, બરોબર.
હા, વાહ. પાકું ભાઈ, હવે તમારું જલ્દી થઈ જાય. એક ગાને બે કટકા કરી નાખી.
ત્રણ, એક ને ત્રણ.
અટકવાનું નથી. 8 મીટર થઈ ગયો ને એટલે ગાય ગાય ફૂગી જાય, નકર બધા બ્રેક આવે.
એક મૂક દો હજી. હા.
હવે
જી ભગવાનજીભાઈ, આજે આ ખાતમુહૂર્ત વિશે શું કહેશો?
ભગવાનજીભાઈ કરગઠીયા, ધારાસભ્ય માંગરોળ. આજ રોજ માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા માંગરોળ મકોડી મકોડી વલ્લીથી કંકાસર સુધીના રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ રોડ વાડી વિસ્તારમાં ખૂબ જ અગત્યનો છે, લોકોને ખૂબ જ લાભ મળવાનો છે, એટલે આ રોડ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ઓકે, thank
એક બાપુને દેજો.
જો નિલેશભાઈ, કોઈ બીજા ઠપકા દેતા નહીં.
ધીરે ધીરે. લ્યો બાપુ, લ્યો.
ભાઈ, પૂરો રોટ તમારો બરાબર નતો ખાતો હે સાહેબ?
હાલો, અહીંયા પૂજા કરી લીધી. હાલો, લાવો નારિયેલ ક્યાં?
ઓ ભાઈ, જરાક સાઈડમાં રહ્યો તો ભાઈ.
તમે રાખી દો. મારે દરરોજ એક કરવાનું છે. 26 રોડ મંજૂર થયા. અઠવાડિયે એક કરીએ ને તો 4 મહિના નીકળી જાય.
અરે વાહ, ઊભું પૂછ્યું લ્યો.
હવે હાજી સાહેબ ને બાપુ નાખો. તમે બાપુ ને ધરાઈ દો.
સાહેબ, આવી જાઓ આ બાજુ.
આવો આવો. નુરુભાઈ, જરાક આમ ક્રોસ થજો.
બસ.
હવે નાખો.
હાજી ને હાજી ને એ દોરો.
માંગરોળ મુકામે માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા બે રસ્તાના ખાતમુહૂર્ત કરવામાં આવેલા છે, જેમાં એક રસ્તો છે મકોડી વડલીથી કંકાસા સુધીનો, આશરે 2.5 કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો બનવાનો છે. બીજો રસ્તો કેશોદ હાઈવેથી દાતાર મંજિલ સુધીનો 2 કિલોમીટરનો રસ્તો, એ લગભગ 1.5 કરોડના ખર્ચે એ રસ્તો બનવાનો છે. અને આ રસ્તાથી ખેડૂતોને અને આ વિસ્તારના રહેતા લોકોને ખૂબ જ લાભ થવાનો છે. એટલે સરકાર દ્વારા બે રસ્તા મંજૂર કર્યા અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા.